મને કે તમે કેવું ગણો તમે એવા તો મેં હો કામ ગણાવ્યો મેં કીધું બધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો એક જ છે બાકી કોઈ ઓલરાઉન્ડ નથી બાપુ કોઈને પાવર હોય ને તો ખોટી વાત છે રાઉન્ડ અખિલ બ્રહ્માંડ માલિક તમારું અને મારું જેને સર્જન કર્યું છે એને બધીએ ખબર છે તમે શું કરો છો શું કરવાના છો ક્યાં જવાનો છે બધીએ એને ખબર છે મને તો આ તમારા ગામમાં પહેલી વાર આવ્યો હમણાં જ હું ભાઈએ વાત કરી એમ ફોરણા આવ્યો તો પછી આ મોજરો ને મોજરું ના મીઠી પાલડી ને બધા ઘણા બધા આ બાજુ મને સાંભળે છે બોલાવે છે પણ આમાં તો છે ને બધું કડવા અનુભવે થાય બધા અને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી હતો અને એક હજાર રૂપિયા પગાર હતો એક મહિનો ખટારો હડાવતા હતા ને તો એક હજાર આપતા હતા અત્યારે મારો નાથ બાપુ એ દસ મહિના ના એક રાત માં આપે છે કહેવાનો મારો અર્થ કે જેદી કુદરત દેને તેદી ભૂખ ભાંગે માનાથી કાંઈ ન પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કોણ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માતા પિતા ની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે

ઓય રોવે સાહેબ અરે બાપુ સમયની ભલી હારી છે મને તો એમ થાય સતયુગ સતયુગ કરતા બાપુ સારો યુગ છે જીવતા આવડે ઘણાય કે મોંઘવારી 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 છે જ નહીં તમને બધા ને લાગતી હોય ભલે અને મોંઘવારી જો નડતી હોય ત્યાં ત્યાં તેણે મોબાઈલને શું ગળામ ભરાવાશે હે આપણને કોઈ ગામમાં માં સકન ન લેતું હોય ને ત્યાં મોબાઈલને શું કરવા હોય દસ વી માણસ આપણે હેઠળ કામ કરતા હોય તો બરાબર કોઈ ગામમાં આઠા નાય ન દે એવું હોય ઈ જ મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો ન જ કરવો એટલે મોંઘવારી છે હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં ત્રણ રૂપિયામાં નોકરી કરતો હતો રૂપિયા એટલે મહિને નેવું રૂપિયા થયા અને આ કાંત પાડી દે કાંત અત્યારે એક છોકરું ગામમાં જાય ને તો બાપુ એમ કે હું ગામમાં જઉં છું તો પાંચસો નોટ સિવાય જતા નથી તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી સતયુગમાં તમે જોવો આ ઇતિહાસ તમે ખોલીને જોવો ને સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ બૈરાની હરરાજી કરવી પડે છે બૈરા વેસવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચારજો ખરો મારા રામ તમારે મારે શું દાખ પીડ્યા છે હજી બહેરા વેચવાનો વારો આપણો ન આવ્યો તોય બાપુ સ્વીકાર નથી દુનિયા એના ગાણા એમ નામ નો ગાય રામ કઈક ભોગ આપવો પડે કઈક સમર્પણ કરવું પડે દુનિયાના બુસ મારવા પછી કે ભુવા પાસે દાણા જોવો રહ્યું ભુવા દાણા શું જોઈ દે તમારે ત્યાં ગમે એમ હોય અમારે ત્યાં નકરું જોવાનું ચાલે ત્યાં તમને કહું નામ લખાવવું પડે કે કાલ ને પમદી આવજો બોલો ત્યાં વારો આવે અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે બોલો એમને એમ થાય આમને મૂક્યાનો માર્ગ નથી તો આ શું જોર આવતા અરે હું ધો ધાયેલું છે તમે જોવો આપણા ગઢ ખાવા દાણા નો તોય માતાજીના દાણા નો જોર રહે એટલે માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જોર રહે અરે એવું વાયલું છે તમે જો ચોખ્ખું ઘી બજારમાં લઈ આમ તમે રાડું વાળજો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે મન કહેજો દાર ઓલા બાવળીયા વેસે તો ખપી જાય બોલો પીપડે પીપડા ખૂટી રહે લો ખોટું ખપી જાય હાસું ન થાતું તને નથી લાગતું કે આપણે ઊધા હાલ્યા જતા એને નથી લાગતું અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે

હરીને ઈશ્વર ને મેળવવા માટે તમે કોણ છો આટલા બધા બેઠા જો કોણ છો દુનિયા કે માણા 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 બન્યા હોય તો દુનિયામાં પૂજાય જાય મારા રામ હજી આપણે માણા જ નથી બન્યા તમને ખબર હોય છે તમે કોણ છો મને ખબર હોવી જોઈએ હું કોણ છું આની માટે સદગુરુ જો

સદગુરુ ની જરૂર બાપુ આપણે જેને ભગવાન કહે છે મેળ પડે એવું છે બાકી જે ભગવાન હું તમને એક વાત કરું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ ને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું આપણે ફોટા જોયું મૂર્તિમાં છે ને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું યાદ નહીં પડ્યું હોય હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી ને લગાડી શકે ભોળો નાથ તો એ બોલું કાપ્યું ન સોટાડી શકે અને માણા ને શરીર હાથી નું માસું આવડું હોય ફીટ થાય તમને કેમ લાગે એટલે આ બધું મગજ મારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય ને કે બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ એમ નામ સમજાય બમજાય નહીં

બાપુ સેટુ ઈ પાડી દે ઈશ્વર છે ને ઈશ્વર આપણા જેવો સેત ની પહેલી વાત વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે વરસાદ પડે ને વરસાદ બે પાંચ ગૌ સુધી એક ધારો વરસાદ પીડ્યો તો જે વસ્તુ જે માણા મૂકે ને એને એના જેટલું પાણી મળે ગલાસ મૂક્યો હોય તો ગલાસ જેટલું મળે માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે કોક ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રે વરસાદ તો બધે પીડ્યો જ હોય પણ અમુક અમુક ને કોરે કોરું રહે છે ને એ ઊંધા છે આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધા સહકાર નહીં હોય આમાં તો પછી હોમણ દૂધ બગાડવું હોય બે ટીપા સાઠ ના એટલે સાઠ જેવા તો હોય જ ગામ હોય અહીંયા હોય અમારે છે અહિયાં અને એના બે માંડવા ઉડી જાય ને પછી ખાવું ભાવે જે વિઘ્ન સંતોષી હોય